Junagadh જિલ્લાના Mangrol બંદર પર 3 નંબરનું સિગ્નલ ફરી લગાવવામાં આવ્યું છે. Mangrol પંથકમાં વાતાવરણમાં ફરીવાર પલટો જોવા મળ્યો. ચાલુ સિઝનમાં સતત 7મી વખત 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. માછીમારો ચાલુ સિઝનમાં માત્ર એક જ વખત ફિશિંગ કરી શક્યા છે. માછીમારોને ખૂબ મોટું નુકસાન થયું છે. નુકસાનીના વળતર માટે આર્થિક સહાય પેકેજની માછીમારોએ માંગ કરી છે.
અત્યારે 15 ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી 2.5 મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી 6થી 7 વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે 3 નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું 50થી 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે.
15 ઓગસ્ટથી મચ્છીમારીની છૂટ મળી છે, પરંતુ ત્યાર સુધીમાં 7 સિગ્નલો મચ્છીમારોને પરત આવવા માટેના લાગી ગયા છે. ત્રણ ત્રણ જીએમબીના 3 નંબરના સિગ્નલથી માછીમારો ગભરાઈ અને સરકારની ફિશરીઝ ડિપાર્ટમેન્ટની સૂચનાથી માછીમારો ગભરાઈ અને પરત આવ્યા છે, જેને કારણે 20 દિવસના કોટામાં એને જે ઈંધણ આપવામાં આવતું હતું એ લગભગ 50% જેટલું બળી ગયું છે. એના લીધે એને લગભગ 1.5-2 લાખ રૂપિયાનો ઈંધણનો ખર્ચો થયો છે. આ સિવાય આઈસના જે બ્લોક છે, બરફના બ્લોક છે, એ પણ પીગળી ગયા છે.